આગળ વાત કરીએ, ગંભીરા બ્રિજ પરથી ટેન્કર ઉતારવા તંત્ર કામે લાગ્યું છે. મરીન્સ રિસ્પોન્સ સિક્યોરિટી ટીમ કામગીરી કરી રહી છે. ટેન્કરને બલૂનથી એરલિફ્ટ નહીં પણ બલૂન કેપ્સ્યુલથી ઉતારાશે. ટેન્કર નીચે બલૂન કેપ્સ્યુલ લગાવી બ્રિજના લેવલ પર લવાશે. બ્રિજના લેવલ સુધી લાવી છેડેથી તેને નીચે ખેંચવામાં આવશે. હાલ ટેન્કરને બહાર કાઢવા ઓપરેશનની કામગીરી ચાલી રહી છે. કન્ટેનર કેબિનમાંથી સમગ્ર ઓપરેશનની કામગીરી હેન્ડલ કરવામાં આવશે.
તારીખ નવ જુલાઈનો એ ગોજારો દિવસ જ્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની અને વીસ લોકોના મૃત્યુ થયા. આ દુર્ઘટના બાદ સૌથી મોટો પ્રશ્ન હતો એક ટેન્કર જે બ્રિજ પર લટકી રહી હતી તેને હટાવવાનો, અને તે ટેન્કર ક્યારે હટશે તે પ્રશ્નો ધીમે ધીમે ઉઠ્યા. સરકાર માટે મોટો પડકાર બન્યો અને આખરે મુખ્યમંત્રીએ આ ટ્રક હટાવવાની જવાબદારી આપી પોરબંદરની એજન્સીને, જે એજન્સીનું નામ આપને બતાવીશ કે મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની જે સિક્યુરિટી એજન્સી છે તેને આ જવાબદારી સોંપવામાં આવી. મહત્વની બાબત છે કે આ કંપની દ્વારા જે દરિયામાં મોટા મોટા જહાજો ફસાઈ ગયા હોય છે તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવતી હોય છે અને ખૂબ જ મોટો અનુભવ છે આ કંપનીને, અને તે કંપની અત્યારે અહીંયા કામગીરી શરૂ કરી છે. જે બ્રિજ છે ત્યાંથી નવસો મીટર દૂર કેબલ ખેંચવામાં આવ્યા છે અને તે કેબલ સાથે અત્યારે ટેન્કરને બાંધી દેવામાં આવી છે અને આ ટેન્કરની નીચે જે દરિયામાંથી સમુદ્રમાંથી ફસાયેલા જહાજોને બહાર કાઢવા માટે જે એર કેપ્સ્યુલ મૂકવામાં આવે છે તે એર કેપ્સ્યુલ મૂકી અને તે ટેન્કરને ઊંચી કરી ત્યારબાદ તેને બહાર ખેંચવાની કામગીરી કરવામાં આવનાર છે તેવું જાણવા મળી રહ્યું છે. જો કે અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત આપ જોઈ શકો છો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ પણ મીડિયા કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ આ બ્રિજ પર ના જાય તેની તકેદારી રાખવામાં આવી રહી છે, કારણ કે બ્રિજ છે જે તે જર્જરિત હાલતમાં છે. કોઈ પણ દુર્ઘટના ઘટે નહીં, કોઈ જાનમાલને નુકસાન થાય નહીં તે માટે તંત્ર તેની કામગીરી કરી રહ્યું છે. પરંતુ આગામી દિવસોમાં હવે આ ટ્રક બહાર આવશે, પણ ક્યારે બહાર આવશે તે જોવું રહ્યું. Yoginderji, news capital, Anand.